આવતીકાલે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ છે, ત્યારે અનેક રાજ્યભરમાં અનેક સ્કૂલોમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે.
ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે તેમજ ઓપરેશન સિંદૂરની સફળતાના ભાગરૂપે પીએમના જન્મદિવસના એક દિવસ અગાઉ રાજ્યભરની સ્કૂલો અને વિવિધ જગ્યાએ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદ નવા વાડજ ખાતે આવેલ ન્યૂ વિદ્યાવિહાર ફોર ગર્લ્સ વાડી સ્કૂલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં લોકો ઉત્સાહભેર આ ઉત્સવમાં જોડાઈ રક્તદાન કરતા જોવા મળી રહ્યા છે. સવાર સુધીમાં આશરે એંસી જેટલી બોટલ યુનિટ રક્ત એકત્ર થઈ ચૂક્યું છે, જ્યારે રાજ્યભરમાં જે એક લાખ યુનિટ રક્ત એકત્ર કરવાનો સંકલ્પ પૂરો થાય તે માટે લોકો ઉમંગપૂર્વક આ શિબિરનો લાભ લઈ રહ્યા છે. વાડી સ્કૂલના સંચાલક રૂપેશભાઈ પટેલ અને પ્રિન્સિપાલ અંકિતાબેન પટેલના માર્ગદર્શન હેઠળ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્કૂલના બાળકો પણ જોડાતા જોવા મળ્યા છે.
ફર્સ્ટ ઓફ ઓલ, આપના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને પંચોતેરમા વર્ષની ખૂબ જ શુભેચ્છાઓ અને સાહેબને દીર્ઘાયુ અને સારું હેલ્થ આપે એવી પ્રભુને પ્રાર્થના. આ પંચોતેરમા વર્ષ નિમિત્તે એક બ્લડ કેમ્પનું આયોજન સમગ્ર ગુજરાતમાં કરવામાં આવ્યું છે. એમાં વન ઓફ the વાડી સ્કૂલમાં પણ આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમારો ટાર્ગેટ છે પાંચસો બોટલ્સ ભેગી કરવાનો છે અને અત્યાર સુધી I think અમે સવાસોથી ઉપર બોટલ્સનો ટાર્ગેટ રીચ કરી દીધો છે અને કાર્યક્રમ હજુ છ વાગ્યા સુધી ચાલશે. અને આ જે આપ સૌ જાણો છો, રક્તદાન એ સૌથી મહાદાન છે. એમાં સર્વે જેને રક્તદાન કર્યું છે સર્વેને હું અભિનંદન આપું છું અને વધારેમાં વધારે રક્તદાન કરી અને સમાજ ઉપયોગી કાર્ય કરીએ અને નરેન્દ્રભાઈને આ રક્તદાન દ્વારા એક ટ્રિબ્યુટ પંચોતેરમા વર્ષે અર્પિત કરીએ એવી સૌને શુભેચ્છાઓ અને thank you so much.
ના આ રક્તદાન દિવસે એક અનેરો ઉત્સવ લાગે છે. ગુજરાતના પનોતા પુત્ર અને માનનીય યશસ્વી એવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની તમામ સંયુક્ત મોરચા રૂપે એક લાખ બોટલ યુનિટ એ જે એકઠા કરવાનું જે બીડું ઝડપ્યું છે એ તમામને એક ધન્યવાદ છે. અત્યારે અમે અમદાવાદ શહેરની અંદર એસવીએસ સિક્સની અંદર જે રક્તદાન કેમ્પ પાંચ જગ્યાએ જે થઈ રહ્યા છે, એમાંની હું અત્યારે વાડી સ્કૂલ એની અંદર ન્યૂ વિદ્યાવિહાર ફોર ગર્લ્સમાં હું આવી છું, તો જોયું તો સિક્સટી થ્રી એટલા યુનિટ બ્લડ ડોનેટ થઈ ગયેલું છે. દરેકને એક ધન્યવાદ. સૌપ્રથમ હું ગણેશમાં પણ ત્યાં ગઈ, પછી નિમા સ્કૂલમાં પણ ગયા, બધે ખૂબ સારું એવું રક્તદાન થઈ રહ્યું છે. એ જોઈને અમને ખૂબ જ આનંદ થાય છે. આનાથી મોટું કોઈ મહાદાન કહી શકાય નહીં. દરેક આગળ આવ્યા છે અને અમારો જે ટાર્ગેટ છે એ એક લાખને આંબી જશે એવી અમને પૂરેપૂરી આશા છે. જય હિન્દ, જય ભારત. મારું નામ છે ચૌધરી લીલાબેન લવજીભાઈ. હું ગુજરાત રાજ્યની મહિલા ઉપપ્રમુખ છું અને અહીંયા એસવીએસ સિક્સમાં મીડિયા સેલ તરીકે અત્યારે ફરજ અદા કરું છું. એટલે ત્રણેય સ્કૂલમાં હું અત્યારે મુલાકાત લીધી છે અને જોઈને આનંદ.
હું અંકિતા પટેલ, આચાર્ય, શ્રી ન્યુ વિદ્યા વિહાર, નવા વાડજ. આજે આપણે સૌ જે આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે એના પૂર્વ દિને આ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. એમાંના સમગ્ર gujarat રાજ્યના ત્રણસો ઇઠ્યોતેર કેન્દ્રો પૈકી એક કેન્દ્ર અમારી શાળા છે. અમને ગૌરવ છે કે ચારસો ને ઇઠ્યોતેર રક્તદાતાઓએ અમારી શાળામાંથી રજીસ્ટ્રેશન કરાવ્યું છે. અત્યાર સુધી લગભગ અઠ્ઠાવન યુનિટ બ્લડ પણ કલેક્ટ થઈ ચૂક્યું છે. એટલે જે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આ આજનો દિવસ નોંધાવા જઈ રહ્યો છે, એમાં અમે પણ સહભાગી થયા છીએ, એનો આનંદ છે. અમારી સાથે જોડાનાર સર્વે રક્તદાતાઓનો હું આભાર માનું છું અને હજુ આજે સાંજે ચાર વાગ્યા સુધી આ કાર્યક્રમમાં આપ સૌ સહભાગી થાઓ અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના સાક્ષી બનો એવી સૌને નમ્ર અપીલ છે. જય હિન્દ.
સંજીવ રાજપૂતનો report, S nine news, Amdavad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.